ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટા ખોખરા ગામેથી એક અત્યંત દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપણા વીર જવાન અગ્નિવીર જયદીપ ડાભી જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન વીરગતિ પામ્યા છે. દેશની સરહદ એર ડિફેન્સ રેજિમેન્ટમાં ફરજ બજાવતા આ યુવાનના શહીદ થયાના સમાચાર મળતા જ તેમના પરિવારો અને સમગ્ર મોટા ખોખરામાં શોકનું મોજું ફરી વળ્યું હતું. નમસ્કાર, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. 2 દિવસ પૂર્વે જયદીપ ડાભીના શહીદ થયાની જાણ ભાવનગર સ્થિત તેમના પરિવારને કરવામાં આવી હતી. જમ્મુથી હવાઈ માર્ગે અમદાવાદ અને ત્યારબાદ રોડ માર્ગે શહીદ જવાનનો પાર્થિવ દેહ ગઈકાલે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે શહીદ જયદીપ ડાભીના પાર્થિવ દેહને તેમના વતન મોટા ખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. જયદીપ ડાભીના પિતા પંચરની દુકાન ચલાવે છે અને જયદીપ ઘરમાં સૌથી મોટો દીકરો હતો. પરિવાર પર અચાનક આવેલી આ આફતથી સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ છવાયું હતું. આજે વહેલી સવારે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સેનાના જવાનો અને પૂર્વ સૈનિકો દ્વારા શહીદ જયદીપ ડાભીને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય સેનાના વાહનમાં સંપૂર્ણ સન્માન સાથે તેમના પાર્થિવ દેહને મોટા ખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ ક્ષણે શહીદ જવાનના પરિવારજનો આંસુમાં ગરકાવ થઈ ગયા હતા. શહીદ જવાનની અંતિમ યાત્રામાં સમગ્ર મોટા ખોખરા ગામના લોકો ઉમટી પડ્યા હતા. સેનાના રાષ્ટ્રીય સન્માન અને ગાર્ડ ઓફ ઓનર સાથે વીરગતિ પામેલા જવાન જયદીપ ડાભીને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ દુઃખદ પ્રસંગે રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીના પ્રતિનિધિ દિવ્યેશ સોલંકી સહિતના રાજકીય આગેવાનો, જિલ્લા કલેક્ટર મનીષ બંસલ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહીને શહીદ જયદીપ ડાભીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
યસ સર, શું કહેશો?
દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ 7 જૂનના રોજ ઘોઘા તાલુકા, ભાવનગર જિલ્લાના મોટા ખોખરા ગામના જયદીપ જીતુભાઈ ડાભીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે 8 તારીખે એની ડેડ બોડી જે છે અમદાવાદ અને પછી ભાવનગર આવી છે. અને આજે આપણે 9 તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે, સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ. પ્રશાસન અને સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આ જે મૃત આત્મા છે એને શાંતિ આપે. અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે, પણ આપણે આ સ્વીકારવું પડશે અને સરકાર, પ્રશાસન પરિવાર સાથે, ગામ સાથે અમે લોકો સાથે છીએ.
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है, तब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। है मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। सरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका, आबाद रहे वो गांव मेरा, जहाँ लौट के वापस जा न सका। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी असमत पे मैं कितना नसीबों वाला था। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
तेरी नदियों में बह जावां, तेरे खेतों में लहरावां, इतनी सी है दिल की आरज़ू। केसरी। ओ हीर मेरी, तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो। मैं मरता था जिस मुखड़े पे, कभी उसका उजाला कम ना हो। ओ माई मेरी, क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है? तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है। तेरी मिट्टी में मिल जावां, गुल बन के मैं खिल जावां, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावां, तेरी फसलों में लहरावां, इतनी सी है दिल की आरज़ू।
જયદીપ ડાભીનું બલિદાન ભાવનગર સહિત સમગ્ર દેશ માટે ગર્વની વાત છે. BE NEWS શહીદ જવાન જયદીપ ડાભીને શત શત નમન કરે છે અને તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરે છે. આ સમાચાર સાથે BE ન્યૂઝમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.